હલો દોસ્તો, ઓમ સ્ટુડિયો યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે દીવમાં આવેલું ગંગેશ્વર મહાદેવના મંદિરની મુલાકાત લેશું. તમે અમારો આ વિડીયો પૂરેપૂરો જોજો. તમારો વધારે સમય ન લેતા આપણે આ વિડીયો ચાલુ કરીએ છીએ. આજે આપણે દોસ્તો દીવમાં આવેલું ગંગેશ્વર મહાદેવના મંદિરે જઈ રહ્યા છીએ. આ દીવમાં આવેલું એવું નાનું મંદિર છે, તીર્થસ્થાન છે, જે ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર આવેલું છે. આ નાનું એવું દીવ. આપણે આજે આ ગંગેશ્વર મહાદેવની મંદિરની મુલાકાત લઈશું. આ દીવથી એક કિલોમીટર આગળ દૂર આવેલું છે. મહાદેવના અનેક મંદિરો ભારતમાં આવેલા છે, પણ આ એક અલગ જ મંદિર છે. કારણ કે આ અલગ છે એનું કારણ એવું છે, આ સમુદ્ર કિનારે આવેલું મંદિર છે ને સમુદ્ર કિનારાની લહેરો આ શિવલિંગો ઉપર આવી છે, એટલે આ બધાથી અલગ મંદિર છે. આ લહેરો દ્વારા શિવલિંગનું જલાભિષેક દરિયો સ્વયં કરી રહ્યો છે. આપ શંખ જોઈ શકો છો. આપણે ગંગેશ્વર મંદિરની તરફ આગળ વધી રહ્યા છીએ. આ ગંગેશ્વર મંદિરની અંદર પ્રવેશવા માટેનો પ્રવેશદ્વાર છે. આપ જોઈ શકો છો મિત્રો. ગંગેશ્વર શબ્દનો અર્થ ભગવાન શંકર થાય છે. ગંગાને પોતાના મસ્તકમાં ધારણ કરી ધરતી પર પ્રવાહિત કરી છે. આ સમુદ્ર ઉપર એક ગુફા મંદિર છે ને આ ચટ્ટાનોની અંદર આવેલી આ મંદિર છે અને આ અરબ સાગરના પાણીથી આ શિવલિંગોનો અભિષેક કરવામાં આવે છે ને આ નજારો જોવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવતા રહે છે. આ પાંચે પાંચ શિવલિંગોનો જલાભિષેક આ સમુદ્ર દ્વારા કરવામાં આવે છે.
દોસ્તો, આ પાંચ પાંડવો દ્વારા બનાવવામાં આવેલું મંદિર છે. આપ જોઈ શકો છો, આ પ્રાચીન મંદિર છે અને પાંડવો દ્વારા બનાવવામાં આવેલી આ શિવલિંગો છે, એટલે આ ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે. આ ગંગેશ્વર મંદિરને પૌરાણિક મંદિર માનવામાં આવે છે. આ સમુદ્રનું પાણી આ શિવલિંગ ઉપર આવે છે અને આ લહેર આવતા પાંચે પાંચ શિવલિંગનો જલાભિષેક કરે છે અને આ લહેરો પાછી વળી જાય છે. આ સમુદ્રની લહેર આવી રહી છે જે શિવલિંગ તરફ આગળ વધે છે. આ મંદિરમાં પાંડવો દ્વારા બનાવેલી પાંચ શિવલિંગો છે, જે પાંચો પાંડવો દ્વારા બનાવવામાં આવેલી છે. મિત્રો, તમને સમય મળે તો આ ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા ચોક્કસથી જાજો, તમને ખૂબ જ આનંદ આવશે. આમ તો ભારતમાં ઘણા શંકર ભગવાનના શિવના મંદિર આવેલા છે, પણ આ મંદિર સૌથી અલગ અને ખાસ છે. અલગ એટલા માટે કે આ એક ગુફા મંદિર છે. આ ગુફા મંદિરને પાંચે પાંચ શિવલિંગને દરિયા દ્વારા જલાભિષેક કરવામાં આવે છે. દરિયાના મોજા આવે છે અને આ શિવલિંગ ઉપર જલાભિષેક કરે છે. મિત્રો, આપ જોઈ શકો છો, અનેક શ્રદ્ધાળુઓ શ્રદ્ધા લઈ અને આ શંકર ભગવાનના દર્શન કરે છે. આ મંદિરનો અદ્ભુત નજારો જોઈ અને આના દર્શન કરી એક અનેરો લાવો છે. મિત્રો, ચોક્કસથી આ મંદિરની મુલાકાત લેજો. દોસ્તો, આ દરિયાની લહેરોથી આ શિવલિંગોનો જળાભિષેક થઈ રહ્યો છે. આ ગુફામાં આવેલું એક અદ્ભુત શંકર ભગવાનનું મંદિર છે. અનેક શ્રદ્ધાળુઓ શ્રદ્ધા લઈ અને આ શિવના દર્શન કરવા માટે આવે છે. આ ઉપરની સાઈડથી આ પાંચ શિવલિંગોના આપ દર્શન કરી રહ્યા છો.
આ મંદિરની ઉપરનો નજારો આપ જોઈ રહ્યા છો મિત્રો. મિત્રો, તમને અહીંયા દરિયાનું પણ સૌંદર્ય જોવા મળશે. દરિયાના મોજા આપ નિહાળી રહ્યા છો, જે તમારું મન મોહી લેશે. મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. ને જો તમે મિત્રો અમારા ચેનલમાં નવા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આવેલું નોટિફિકેશનનું બેલને દબાવશો, જેથી તમને અમારા હરેક વિડીયાનું નોટિફિકેશન મળી રહે અને તમે અમારો વિડીયો માણી શકો. સમુદ્ર કિનારા ઉપર આવેલું આ મસ્ત અને જબરજસ્ત ગંગેશ્વર મહાદેવનું મંદિર અદ્ભુત છે. મિત્રો, હું આ બાઇકથી દીવના ટૂર ઉપર નીકળેલો.